Visnagar સિવિલ હોસ્પિટલમાં દર્દીને ભાજપનો સભ્ય બનાવવાના કૌભાંડને લઈને ફરિયાદીએ પોલીસ સ્ટેશને અરજી કરી છે. ફરિયાદી વિક્રમસિંહે આક્ષેપ કર્યા છે કે આ કામ આરોગ્ય મંત્રીની નજર નીચે જ થઈ રહ્યું છે. વિસનગર પોલીસ સ્ટેશને પીએસઓને અરજી આપી જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. યોગ્ય કાર્યવાહી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી.
સભ્ય બનાવવાનો હાલ જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એ કાર્યક્રમ અનુસાર સભ્યો નોંધી, જ્યારે ભાજપના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની શોર્ટકટ હોય ત્યારે વિસનગર સિવિલની અંદર આ શોર્ટકટથી જ આ સભ્યો નોંધાતા હોય. ગિરીશભાઈ રાજગોરને કહેવા માગું છું કે કોંગ્રેસમાં તો હું નથી, મારો કોઈ લેખિત પણ નથી, પણ મારી વિચારધારાથી હું કોઈ પણ પક્ષને સમર્થન આપી શકું છું. સારું કામ કરતા હોય તો હું એને પણ સમર્થન આપું, ભાજપ સારું કામ કરે તો ભાજપને પણ આપું, કોંગ્રેસ કહે તો કોંગ્રેસને આપું, આમ આદમી પાર્ટી કહે તો એને પણ હું સમર્થન આપી.